ધોરણ ચારના ગુજરાતી પાઠ્યપુસ્તકમાં પાઠ નંબર સાતમાં મહેન્દ્ર જોશી કૃત ખોટો જાદુ ખોટો બાવો નામની કવિતામાં પણ વપરાયેલ શબ્દો અને તે પાઠને પાઠ્યપુસ્તકમાંથી બાદ કરવાની માંગ સાથે ત્રિપાંખ સાધુ સમાજ કામરેજ દ્વારા સુરત કલેક્ટર સહિત જિલ્લા શિક્ષણાધિકારીને પણ આવેદનપત્ર આપી રજૂઆત કરાઈ છે.
ત્રિપાંખ સાધુ સમાજ કામરેજ દ્વારા આપેલા આવેદનપત્રમાં જણાવ્યું હતું કે ગુજરાતી પાઠ્યપુસ્તક ધોરણ ચારમાં પાઠ નંબર સાતમાં ખોટો જાદુ ખોટો બાવો નામની કવિતામાં પાઠનું નામ બાવાજી સાધુ સમાજને માનહાની અપમાનિત નામ છે અને પાઠની અંદર પાના નંબર એકસો ત્રેવીસ પર આપેલા વાતચીતની અંદર પર મુકાયેલા પ્રસંગો બાવાજી સાધુ સમાજ માટે અપમાનજનક અને અભદ્ર શબ્દ પ્રયોગ કરી રહ્યા છે. ભિક્ષા, ભીખ, બાવો, બાવી વગેરે જેવા શબ્દો બાવાજી સાધુ સમાજ માટે અપમાનજનક ટિપ્પણી છે. ગુજરાત રાજ્ય શાળા પાઠ્યપુસ્તક મંડળને તેમની નમ્ર વિનંતી છે કે પાઠનું નામ બદલીને અને પાના નંબર એકસો ત્રેવીસ પર મૂકવામાં આવેલ વાતચીતમાં મુકાયેલા પ્રશ્નો તાત્કાલિક કાઢવામાં આવે અને અમે સાધુ સમાજ આશા રાખીએ છીએ કે આગળ સાધુ સમાજ કે કોઈ પણ અન્ય સમાજને અપમાનજનક ટિપ્પણી કોઈ પણ પાઠ્યપુસ્તકમાં કરાય નહીં તેવી તેમને આજીજી કરી હતી.
અ, નમસ્કાર, હર હર મહાદેવ, ઓમ નમો નારાયણ. મારું નામ હિતેશગીરી ગોસ્વામી. આજરોજ ત્રિપાક સાધુ સમાજ કામરેજ દ્વારા આદરણીય શ્રી કલેક્ટર સુરતને અમો આવેદનપત્ર આપવા આવ્યા છીએ. સાધુ સમાજ પર જે અત્યાચાર થઈ રહ્યો છે, સાધુ સમાજને જે બદનામ કરવાનું કૃત્ય થઈ રહ્યું છે, તેના વિરુદ્ધની અંદર અમો આવેદનપત્ર આપવા માટે આવ્યા છીએ. આપણે સૌ કોઈ જાણીએ છીએ કે શિક્ષણ એ માણસનું પાયાનું ઘડતર હોય છે અને પાયાના ઘડતરમાં જ સાધુ સમાજને બદનામ કરવા માટેનું જે કૃત્ય મહેન્દ્ર જોશી દ્વારા કરવામાં આવી રહ્યું છે. ધોરણ ચાર ગુજરાતી પાઠ્યપુસ્તક પાઠ નંબર સાતમાં જે અભદ્ર ટિપ્પણીઓ કરવામાં આવી છે, અપમાનજનક ટિપ્પણીઓ કરવામાં આવી છે, તેનો સાધુ સમાજ તમામ સખ્ત શબ્દોમાં વખોડી કાઢે છે અને પૂર્ણ વિરોધ કરે છે. અને આદરણીય કલેક્ટર સાહેબને આવેદન આપીએ છીએ અને અરજી કરી છે કે જલ્દથી જલ્દ આ મહેન્દ્ર જોશી પર કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે અને સાધુ સમાજને ન્યાય આપવામાં આવે. વંદે માતરમ, ભારત માતા કી જય.
વધુમાં એવું પણ તેને જણાવ્યું હતું કે ભારતમાં રહેતા દરેક સમાજ સન્માનિત છે, કોઈ પણ સમાજને ઠેસ પહોંચે તેવા શબ્દોનો ઉપયોગ તે દંડનીય અપરાધ છે. અમે આશા રાખીએ છીએ કે આ અપમાનજનક ટિપ્પણી તાત્કાલિક કાઢવામાં આવે. Azhar Qureshi, G twenty news.